મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. હું આજે તમને જણાવીશ કે વાવાઝોડું આવવાનું છે કે નહીં. તો હા, વાવાઝોડું આવવાનું છે. તમને જણાવી દઉં કે આ વાવાઝોડાનું નામ પણ શું છે. તો આ વાવાઝોડાનું નામ શક્તિ છે અને આ વાવાઝોડાનું નામ શ્રીલંકા દેશે આપેલ છે. આ વાવાઝોડાની ઝડપ પિસ્તાલીસ કિલોમીટર જેટલી છે તથા મહારાષ્ટ્ર, મુંબઈના ભાગોમાં વરસાદ થઈ શકે છે તેવી શક્યતાઓ છે. તમે જોયું હશે કે આ સિસ્ટમ વધુને વધુ તીવ્ર બનતી જાય છે. અત્યારે આ સિસ્ટમ મહારાષ્ટ્ર, રત્નાગીરી તથા ગોવાની નજીક છે. આ સિસ્ટમ ખૂબ જ તીવ્ર છે. આ એક સારો વરસાદ લઈને પણ આવશે. આ સિસ્ટમ સાથે પવનો પણ ખૂબ છે. પવનોની ઝડપ સો કિલોમીટર જેટલી પણ છે. અત્યારે આપણે જોઈએ છીએ કે મહારાષ્ટ્રના ભાગોમાં તથા ગુજરાતના અમુક ભાગોમાં પણ આ સિસ્ટમ છે. સૌરાષ્ટ્રના ભાગોમાં આ સિસ્ટમની અસર થઈ શકે છે. વાવાઝોડું આવવાનું છે અને તેની ખૂબ જ અસર થવાની છે. ગુજરાત વાવાઝોડાની થોડી ઘણી અસર થશે તથા ગુજરાતમાં સારો એવો વરસાદ પણ આ સિસ્ટમ લઈને આવશે. આ સિસ્ટમ આવશે તો રાજ્યમાં વાવણી લાયક વરસાદો થશે તથા તે સારા સારા વરસાદો હશે. જો વાવાઝોડું આવે તો આપણે કરવાનું નથી, પરંતુ આપણે સતર્ક અને સાવધાન રહેવાનું છે. જો વાવાઝોડું આવે તો કોઈ આપણે જાનમાલનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે. પરેશ ગોસ્વામીએ તથા અંબાલાલ પટેલે આગાહી કરી છે કે નાના બીજા નાના નાના પ્રાણીઓ ઉડી શકે તેવી શક્યતાઓ છે. આ વાવાઝોડું એટલું ભયાનક છે ને આટલા પવનો લઈને આવે એમ છે. તથા આપણે પણ વાવાઝોડા દરમિયાન ઘરની અંદર રહેવાનું છે અથવા તો જે સંસ્થાએ જ્યાં સ્થળાંતર કર્યા છે તે જગ્યાથી બહાર નથી નીકળવાનું અને આપણે આપણી જાનને સાવધાન રાખવાની છે. તથા આપણે સંસ્થાએ કીધેલા નિયમોનું પાલન કરવાનું છે અને આપણે પણ આપણા આપણા જીવને સાવધાન રાખવાનું છે અને જાનમાલને પણ સાવધાન રાખવાનું છે. મારી Manjula Salani સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર. Thanks for watching video.